અમે આ ગોરાને બદલાઈ નાખો.
ભાઈ જૂનો ગોરો લીધો, હવે ગોરો રાખવો જ નથી.
આપણે કેરબા લેતા હોય બરાબર. હવે એને ફિલ્ટર પાણીને હવારથી હાઈન થાય ને તો ડોયલું ભરાઈ જાય. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કયું ટપક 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 જો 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 પડ્યું, જો જો પડ્યું, કયું નું ટપક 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 પાણી પડે છે.
હવે આ બીજો ગોરો બદલો, હવે આ ગોરો કાઢી નાખો.
અમારી મમ્મી કહ્યું ના જો અમે આ ગોરાને બદલાઈ નાખો.
ભાઈ જૂનો ગોરો લીધો, હવે ગોરો રાખવો જ નથી.
એક ગોરાને તો છે ને અમે હાંધો એટલો એટલો હાંધો મિત્રો, તમે વાત ના પૂછો બરોબર. આ જો આ ગોરાને જો કેટલો હાંધો બરોબર, તોય બીજો ગોરો નાખ્યો તો બીજા ગોરામાંથી ટપક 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 પાણી પડે છે.
નવો લઈ લેવો, નવો લઈ લેવો, નવો લઈ લેવો.
હવે કેટલા ગોરા રાખવા હું એમ કહું,
500 રૂપિયાનો
કેટલા ગોરા રાખવા?
કાલે ઓલી આવે ને ત્રાંબાની ગોરી, એ લઈ લેવી.
નળમાં જ પ્રોબ્લેમ છે, આ નળ છે ને એમાં જ પ્રોબ્લેમ છે મેં.
આમાંય પડવા માંડ્યું જો, પાણી આમાંય પડવા માંડ્યું.
હા મિત્રો ખરેખર એટલું પાણી પડે છે કે તમે વાત ના પૂછો, નીચે ડોયલું ભરાઈ જાય. બોલો ફિલ્ટર પાણીની ડોયલું ભરાઈ જાય છે. અહીંથી આપણે કેરબા લેતા હોય બરાબર. હવે એને ફિલ્ટર પાણીની હવારથી હાઈન થાય ને તો ડોયલું ભરાઈ જાય, ટપક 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 હાઈનના હુવા ટાણે ટપ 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 ટપ.
વેચાતું પાણી કેમ બગાડવું?
ઓલા આપણે શું કહેવાય એટલું બધું આ ગોરા બદલાવી તોય પાછું એમાં ટપક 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 પડે. બોલો એનું કાંઈક કરો મમ્મી, પાણી અને વાણી વિચારીને વાપરવું જોઈએ. પણ આ તો મિત્રો વસ્તુ એવી છે કે પાણી તો બે ફાર્મ જાય છે, એનું વાણી બે ફાર્મ જાય છે.
આખા બંધ થઈ ગયું.
આ એના જેવું છે મમ્મી તારું.
આજ મહેમાન ગયા ને એ પછી હું કાંઈ વર્ગી, તો અત્યારે તો હવે 2:45 થયા, તો એમ થાય કે શેતી માટે લાંબી પડી જાવ. 4-5 વાગ્યા સુધી શાંતિ. ટીવીમાં એવો નો સિગ્નલ બતાવી દીધું છે.
તો હવે હુવાનો ધંધો
હોવાનો નહીં, આગળ મોબાઈલ વાપરશું, કા ટીવી ને કા મોબાઈલ. બપોર પછી તો 2-4 કલાક આપણે ફ્રી જ હોય.
ખરેખર મિત્રો બધી બાયુને આવું હોય છે, આખો દી હુવાનો જ ધંધો કરે, હુવો હું હું કા બે ઘડી એનું કામ હોય તો એ કરી લે, પછી પાછું હું.
તો એ આખો દી આખો દી કહે એમને આખો દી તું કે તો હું કામવાળી આવે છે આપણી ઘરે.
પણ કામવાળી વાત નથી.
સવારના મામાને આમ આવ્યા હતા મારા ભાઈની લોકો મહેમાન, મારા છોકરાને જાવું તું તો સવાર રાતના આવ્યા હતા, તો રાતનું બધું પતાવ્યું કર્યું, બધું મેનુ રસોઈ પાણી કરીને નાસ્તા જમી લીધા. સવારે નાસ્તા પાણી નાહી ધોઈને એ બધા નીકળ્યા. પછી 9:30 9:45 ગયા. એ પછી મેં મારું ઉપાડ્યું બધું.
આંબા થયા એ વસ્તુ એ જ થયું ને કે ભાઈ હુયું બરોબર, એના જેવું જ છે ને.
પણ હવે બપોર પછી ફ્રી, બપોર પછી ફ્રી.
હા જો મોબાઈલ ચાર્જિંગમાં કાઢ છે, ત્યાં ટીવીમાં લાઇટ નથી તો હવે એ મોબાઈલ ચાર્જિંગમાં કાઢીને હવે જો
ગમે કંઈક તો યુઝ કરવું ને
જો એ મિત્રો ઓલું એન્ડ્રોઈડ અમારે ચાર્જિંગ છે, પણ મોબાઈલનું ચાર્જિંગ કયું વાપરે ખબર? મારી મમ્મી આજે આ મોબાઈલ આવે ને આપણે ઓલા નાનકડા ચાપુવાળા આવતા ને એનું ચાર્જિંગ વાપરે, પછી કહે કે મારે ચાર્જિંગ ઘડીકમાં થતું નથી.
ભાઈ, આનાથી હાલી જતું હોય.
આનાથી હાલી જતો હોય, રૂપિયાથી હાલી જતો હોય તો 2 રૂપિયા હું કેમ વાપરવા જોઈએ?
ઓહ
એ બાઈની એક ઘરની લક્ષ્મીની એ પ્રથા છે કે લોભ કરો ને જન તો કમાઈને દઈ દે, પણ બાઈને થોડીક કરકસર કરવી જોઈએ.
લે, ઓલું પાણી કાંઈ એમની એમ જાય ટપક ટપક કરીને
તો શું કરવું હવે? પાટો બાંધો એને
તાર પકડીને રાખ મમ્મી.
પકડીને નાખું તોય નથી એમ પાણી થોડું રહે, પ્રવાહી રહે જ નહીં.
એમાં આજથી મેં તાર પકડી રાખવાનું. જો આજથી આમ નોળ હે ને તો ત્યાં પકડી રાખવાનું. જીરીક આ પાણી બને તો ખોબો રાખ દો. ખોડિયાર માનો બર્થડે છે બરોબર, માતાજીના બર્થડે આવે, ભગવાનના બર્થડે આવે, ભગવાનના બર્થડે આવે, બહુ એક ખુશીનો આનંદ થાય બરોબર.
જય માતાજી, જય ખોડિયારમાં, જય કુળદેવીમાં.
આપણા બર્થડે તો આવે, પણ ભગવાનનો જન્મ થયો હોય ને એનો બર્થડે આવે.
આપણે સ્ટેટસ મૂકી દીધું છે.
મૂકી દીધો. હવે તમારો ધંધો જ મમ્મી આખો દી કરવાનું જ છે. જો રાખી દીધો. બંધ કરો હવે, કોપીરાઇટ આવી, કોપીરાઇટ લાગી જાય, કોપીરાઇટ કોપીરાઇટ કોપીરાઇટ.
નહીં ભાઈ, મેં જે માતાજીના આપણો બર્થડે હોય ને ભગવાનનો ને એનો વિશે મૂકી દેવાનું આપણે સ્ટેટસ.
વસ્તુ શું હતી કે ભાઈ દાંતણ વેચી વેચીને હે ને ભાઈ દિવસનો 4 લાખ રૂપિયો કમાણો માણસ બરાબર.
ખોટું હોય કે સાચું હોય એવું
અરે ખોટું નહીં, માણા એવડું હોય
હું એ જોતી હતી.
3થી 4 લાખ રૂપિયો એક દિવસનો કમાણો છે ખરેખર.
હવે થોડાક ટ્રાય કરીએ ને, હજી કેટલા દિવસ છે?
તો આપણે કામ કરીએ મિત્રો, અમારે હે દાંતણ તો બહુ છે, કડવા લીમડા બહુ છે, મીઠા લીમડા નથી. ઓમે માણા મીઠા નથી રહ્યા ને હવે કડવા જ છે, તો લીમડા દુનિયાના કડવા છે બરાબર. એમાં કડવાથી કડવા લીમડાના ઓલા દાંતણ આપણે તોડી આવીએ ને, હા મફતના ભાવમાં હે ભાઈ બરાબર. એ 5 દી વર્ગી જાઉં તો દુનિયાના દાંતણ થઈ જાય.
તોડવા તો હું આવી છે ને,
મેં તું સાઈડ તો ઢાળું તૂટી જાય એમને.
હું પકડી રાખીને તું લીમડા તોડજે, હું બટકા કરી દે, અડધો મારો ભાગ તું કઈ લેતો.
હા, એને આપણો હિન્દુ ધર્મ હે ને ભાઈ, હિન્દુ ધર્મમાં બહુ એટલે બહુ એટલે બહુ મસ્ત મજાનું એમ ખરેખર આપણે જોવા જઈએ તો.
બધાય ધર્મમાં
એવું નથી કહેતો બીજો ધર્મનો હું એમ નથી કહેતો કે ભાઈ ખરાબ છે ઓલું છે, પણ એક હિન્દુ ધર્મમાં હું એક વાત કરું ને, હું બધાયના કમ્પલસરી વાત કરીને કહું કે હિન્દુ ધર્મમાં બહુ એટલે બહુ આમ પરફેક્ટ છે ખરેખર.
માન્યતા છે એમ, હિન્દુ ધર્મની માન્યતા છે એટલી એમ.
એમ નથી કહેતો કે ભાઈ કોઈ મુસ્લિમ ધર્મ હતો હું એનું ખરાબ કરું, એવું નથી કહેતો, પણ હિન્દુ ધર્મ છે ને બહુ મસ્ત છે.
આપણો
હું છ એટલે માટે નથી કહેતો, જો હું એ ઠેકાણે હું મુસ્લિમ હોત તોય પણ હે ને ભાઈ આવો જે સારી વસ્તુ એને ગાઈડ આપવાની બરાબર. બાકી આ ભગવાને તો બધા ધર્મની બધું તો પછી જ વેડ્યું છે, બાકી માણસ માણસ જ છે બરાબર. એટલે હિન્દુ ધર્મમાં ઓમ મસ્ત મજાની હોય, ભગવા વસ્ત્ર, ધૂપ ધુવાળા, જે સુગંધ છે, એ બધી વસ્તુ આમ નેચરાલિટી બહુ એટલે બહુ મજા આવ્યા રાખે એમ બરાબર ને ભાઈ?
ધર્મ જ એવો છે, આપણો ધર્મ જ એવો છે.
હા, બહુ એટલે બહુ મજા આવ્યા રાખે એમ.
દિવાળી છે, પછી હાતમ છે, જન્માષ્ટમી છે, બધું, પછી હમણાં ઉતાસમી આવશે.
બધી વસ્તુ બહુ એટલે બહુ મિત્રો આમ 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 આકર્ષી લે, કોઈ પણ માણસને આકર્ષી લે.
ખીહર છે. નાના નાના તહેવાર, નાના નાના તહેવારને આપણે મહત્વ આપીએ છીએ.
આપણા કોઈ પણ તહેવાર આવે નહીં.
હમણાં શિવરાત્રિ આવશે, રામનવમી આવે, જન્માષ્ટમી આવે, દિવાળી આવે, પછી ખીહર આવે, આ મકરસંક્રાંતિ આવે.
હમ હમ હા, મકર સંક્રાંતિ, બધી વસ્તુનો.
આપણે બધાયને નાના નાના તહેવારને આપણે એને મહત્વ આપીએ છીએ. રામનવમી દિવસે રામનો જન્મદિવસ હોય, શિવરાત્રિ દિવસે શિવનો જન્મદિવસ હોય, જન્માષ્ટમી દિવસે કૃષ્ણનો જન્મ હોય.
આજ ખોડિયારમાંનો જન્મ છે, કૃષ્ણનો જન્મ હોય.
આજ ખોડિયાર જયંતિ છે એટલે માતાજીનો જન્મદિવસ કહેવાય. સ્વામિનારાયણનું હોય ત્યારે સ્વામિનારાયણ ભગવાનનું હોય.
બધાને અલગ અલગ છે.
બધાય ભગવાનને મહત્વ આપીએ છીએ. એ સારું કહેવાય ને.
સારું જ કહેવાય ને મિત્રો. એટલે ભાઈ ખરેખર આપણે એક વાત કરીએ, એવું નથી કહેતા કે ભાઈ કોઈ પણ ધર્મને પાડીએ છીએ આપણે, એવું વસ્તુ નથી કરતા વાત. કોઈ 100% મારા ખ્યાલથી હું કહું કે ભાઈ હિન્દુ ધર્મ બહુ મસ્ત, કારણ કે ભગવા વસ્ત્ર, ધૂપ ધુવાળા, એ જે વસ્તુ આપણે જીવનમાં શું કરવા જીવતા હોય, તમે કેનાથી જજ કરી શકો વસ્તુને? કયો તમે કેનાથી જજ કરી શકો કે એક સ્માઇલ, પછી એક સુગંધ, પછી એક તમે નેચરાલિટી, એક સામે વસ્તુ, એનાથી તમે જજ કરી શકો કે આ માણસ કેવો હોય, બરાબર?
સાચું વાત છે.
તો હિન્દુ ધર્મમાં બહુ એટલે બહુ મસ્ત લેવલ હે. બસ આ વસ્તુ હું કહું છું.
અહીંયાથી અહીંયા હુતા હોય ને ઊભા થઈને આપણે ઊભું ન થવું પડે.
હમ
ઉઠતા હોય તો ભગવાનના દર્શન થાય, કૃષ્ણ કનૈયા થાય, સ્વામી ભગવાનના થાય,
હમ અમારે મારા મમ્મી કેટલા ભગવાન નાખી દીધા.
બધાય ભગવાન હતા. એક હનુમાન,
અરે ભગવાન એટલા બધા એટલા ભગવાન આવી ગયા ને, હા, કોઈને દુઃખ જ ન લાગે, મન દુઃખ ના થાય, બરાબર ને?
કોઈને દુઃખ જ ન લાગે, કોઈને મન દુઃખ ન થવું જોઈએ.
હા મિત્રો, હું હે ને સાવ શોર્ટકટ રીતમાં કહી દઉં.
છેલ્લે હનુમાન બાપા નતા તો હનુમાન બાપા આવી
એક હનુમાન બાપા બાકી રહી ગયા હતા, બરાબર? હવે હનુમાન બાપા આવી ગયા, જોઈ લે, એવડી મૂર્તિ આવી ગઈ, બરાબર?
ગયા. અમાર બાજુ તેરો તો યાદાર સી વલ્લભ કે ચરણારવિંદ, વલ્લભ કે ચરણારવિંદ, શ્રી વિઠ્ઠલ કે ચરણારવિંદ.
સિંગર બનવું તારે?
હાલવાની મારા મારી છે. સિંગરમાં ઊભા ઊભા ગાવાનું, બેઠા બેઠા ગાવાનું ન હોય.
તો મિત્રો, તમને અમારા બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. બહુ બહુ માથાકૂટ થઈ ગઈ, બહુ લપ થઈ ગઈ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.
ઊભી જવાની.